વહેલ માછલીની ઉલટી સાથે સરતાનપુર નું શક ઝડપાયું એમ્બરગ્રીસ ની કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એસી હજાર મુદ્દાવાલ સાથે એલસીબી એ લીધો આગળની તપાસ વન વિભાગે હાથ ધરી ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફ ના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સરતાનપુર રાતાખેડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા

નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાના માછલીની ઉલટી મળી આવેલ હોવાનું અને અગાઉ મહુવા પોલીસે પણ વેલ માછલીની ઉલટી પકડેલ હોય જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાથી તે લઈને જતો હોવાનું જણાવેલ આંગેપોની ભાગ તેમજ એફએસએલના અધિકારીઓને બોલાવી વેલની ઉલટી એમ્બર ગ્રીસ હોવાની ખરાઈ તેમજ વજન કરતા વજન એક કિલો ત્રણસો ગ્રામ કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એસી હજાર થયા તપાસ કબજે કરી તપાસ વિભાગે હાથ ધરી છે આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટરવાડાના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા અશોકભાઈ ડાભી તરુણભાઈ નાંદવા તેમજ પ્રવીણભાઈ ગડસર જોડા ભાવનગર જિલ્લાની એલસીબીની ટીમ તળાજા પોલીસ સ્ટેશનના સરતાનપર ગામ કે જે કોસ્ટલ વિસ્તારમાં આવેલું છે એ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન એક પચીસ વર્ષની આજુબાજુનો યુવાન પોતાની પાસે એક થેલીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ લઈ જતો હોય એવી બાતમીના આધારે તેને ઊભો રાખી ચેક કરવામાં આવેલ પોતાની પાસે જે થેલીમાં છે એ એમ્બરગ્રીસ ટાઈપના ટુકડાઓ હતા આ જે એમ્બરગ્રીસ છે તે વેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે ઇન્ટરનેશનલ માર્કેટમાં જેની એક કિલોની એક કરોડથી પણ વધુ કિંમત હોય છે આ જે મેહુલ નામનો વ્યક્તિ છે તે પોતે આ કઈ જગ્યાએથી લાવ્યો અને માર્કેટમાં કોને વેચવા જતો હતો એ મુજબની હાલ તપાસ હાથ ધરવામાં આવેલી છે એની પાસેથી કુલ એક કિલો ત્રણસો ને પચાસ ગ્રામ એટલે કે જેની કિંમત એક કરોડ અને પાંત્રીસ લાખથી પણ વધુ થાય છે એ મુદ્દા માલ જપ્ત કરવામાં આવેલો છે આગળની તપાસ જંગલ ખાતાના અધિકારીઓ તરફ કરવામાં આવેલી છે જેથી આ ખરેખર મળી આવેલા જે ટુકડાઓ છે એ એમ્બર ગ્રીસ છે કે અન્ય કોઈ પદાર્થ એનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ કર્યા પછી આગળનો ગુનો દાખલ કરવામાં આવનાર છે થોડાક સમય પહેલાં ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારના દરિયાકાંઠાના ગમડાઓમાંથી બાર કિલોથી પણ વધુ વજનની આ એમ્બરગ્રીસ નો મુદ્દામાલ મળેલ છે જેની કિંમત બજારમાં બાર કરોડથી પણ વધુ થવા પામેલી હતી જેની પણ તપાસ હાલ ચાલુમાં છે ખાસ કરી જે વહેલ માછલીની ઉલટી કે જેને ઇન્ટરનેશનલ માર્કેટમાં ગ્રીસ તરીકે ઓળખવામાં આવેલ છે એ અલગ અલગ મેડિસિનના પ્રોડક્ટમાં અને ખૂબ જ મોંઘા પરફ્યુમ બનાવવા માટે આનો ઉપયોગ થતો હતો